હર ઘર તિરંગા અભિયાન અંતર્ગત નવસારી જલાલપુર તાલુકાના દાંડી ગામમાં યોજાઈ ભવ્ય તિરંગા યાત્રા. દાંડીના ગ્રામજનો, તાલુકા કર્મી તથા બાળકો ઉત્સાહપૂર્વક તિરંગા યાત્રામાં જોડાઈને દાંડી કિનારે સાફ સફાઈ અભિયાન હાથ ધર્યું. દેશવાસીઓમાં રાષ્ટ્રપ્રેમની ભાવના જાગે તેવા આશયથી કેન્દ્ર અને રાજ્ય સરકાર દ્વારા તારીખ 8થી 15 ઓગસ્ટ દરમિયાન દેશભરમાં હર ઘર તિરંગા અભિયાનની ઉજવણી કરવામાં આવી રહી છે. જેના ભાગરૂપે નવસારી જિલ્લાના જલાલપુર તાલુકાના દાંડી ગામ ખાતે આયોજિત તિરંગા યાત્રામાં ગ્રામજનો, તાલુકા પંચાયતના કર્મચારી તથા પોલીસ કર્મી સાથે શાળાના બાળકો ઉત્સાહભેર જોડાયા હતા. જલાલપુર તાલુકાની હર ઘર તિરંગા યાત્રામાં લોકોને દાંડી કિનારે સાફ સફાઈ અભિયાનમાં જોડાઈ અનોખી જ રીતે પોતાનું યોગદાન આપ્યું. સાથે કાર્યક્રમના સમાપન વખતે દેશભક્તિ ગીતો અને નારાથી સમગ્ર વાતાવરણ દેશભક્તિના રંગે રંગાયું હતું. આ પ્રસંગે જલાલપુર તાલુકાની તિરંગા યાત્રામાં તાલુકા પંચાયત પ્રમુખ શ્રી નીલમબેન પટેલ, તાલુકા પંચાયત કારોબારી અધ્યક્ષ હિરેનભાઈ પટેલ, તાલુકા વિકાસ અધિકારી શ્રી ધવલ પટેલ, પીઆઈ શ્રી લાડુ મોર, તાલુકા પંચાયત સભ્ય, અધિકારી, કર્મચારીઓ, સભ્યો સહિત ગ્રામજનો સહભાગી બન્યા હતા. TV 18 news network સાથે રિપોર્ટર રસીદ ભાણા, નવસારી.